બોલી શકતા હોય, હે, અને પરમાત્માના નામો જો સહકાર ના લઈ શકતા હોય તો ખરેખર આ જાગરણ ના કહેવાય, ઉજાગરો કહેવાય. એટલે પરમાત્માના નામો બેઠા હોય તો આ પરમાત્મા આપણી વાણી શું કહેવા માંગે છે, સંતો શું કહી રહ્યા છે? સંતો આ પરમાત્માના સદગુરુ મહારાજના ખરેખર ટપાલી કહેવાય. આ પોતે ટપાલની વિતરણ કરવા આવ્યા છે. એ પોતે હારે હારા શબ્દો નોકશી પણ ઉઠાવવા ના ઉઠાવવા આપણા હાથની વાત છે. હે, સંત ચલાવે સીધા મારા ગળે મૂર્ખ આડું તાણે. તો ખરેખર આપણે જો બેઠા હોય અને ખારી જે પણ ના બોલી શકતા હોય, આખા મુંબાડાની અંદર ખબર પડે કે અમારા દેવચંદ ભાનું એક ભજન થઈ રહ્યું છે, તો બધા પ્રેમથી જય બોલો. હજી બાપુનો લાભ લેવાનો છે, કારણ કે બધાની મીટ આપણે નાસ્તામાં હોય છે, એટલે આપણે ખાવા પીવા કે ચા પાણી કરવાનું હોતું નથી. પણ ખરેખર શા માટે બેઠા છીએ? ભજન કસોટીનું હોય, મોજ મજા માટેનું ભજન હોય નહીં. અને જો એ તપમાં બેઠા તો પારંગત થઈ જાય. આ બાપુને કીધું કે અડગતા પકડવી. હમણાં બેઠા હતા એ જ હરી હરી વાતો અમે કરતા હતા. જો અડગતા ન પકડાય અને ગુરુ નિષ્ઠા પર વચન ઉપર જો જોર ઉપર ન પકડાય તો ખરેખર આપણે ખાલી જ્યાં તો જ્યાં પૂરતા જ બાપુના ચરણોમાં જ્યાં ને પછી હતા એ નહીં કે ઓંખેથી પાટા ખોલિયા ઘરની ગમણો દેખાય રે ભાગી કે તે તારા માટે શું કર્યું. એટલે વધારે ના બોલો તો એક જય તો હારી બોલો. બોલો સદગુરુ ભગવાન કી જય, પધારેલા હરે ગુરુ સંત કી જય, કૃષ્ણ કનૈયા. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે કારણ કે હું બાપુનો લાભ લેવાનો છે, એક જ વાણી બોલી અને બાપુને આપણે આદેશ કરીએ. બાપુ આપણને ભજન સત્સંગથી આપણને પોતે પ્રસાદ પીરસી. સદગુરુ ભગવાન કી જય. જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નીત ગંગા
મનાય. જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગાજી મનાય.
જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નીત ગંગા
મનાય. જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગાજી મનાય.
હરે 68 તીરથ સત ગુરુજીના ચરણ.
તીરથ મારા ગુરુજીના ચરણે.
દૂર ગયે રે શું થાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નીત ગંગા
નાય. દૂર જવાથી શું થાય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગાજી મોના.
હરે ધોજી નાયા ને પેળાદજી નાયા.
ધોજી રે નાયા, પેલાદજી રે નાયા.
એવાય તે નાયા રે હનુમાન જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નીત ગંગા
હાય ધોજી રે નાયા, પેલાદજી રે નાયા, ધોજી રે નાયા, પેલાદજી રે નાયા, તે નાયા હનુમાન જન ઘેરે હરિજન હરિ ગુણ ગાય એ તો નીત ગંગાજી મોજા.
હરે પ્રેમ કરીને રાજા પરીક્ષિત નાયા.
નીતે કરીને રાજા પરીક્ષિત નાયા.
જોગી સુખદેવ ગાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નીત ગંગા
નાય. જોગી સુખદેવ ગાય જન ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગાજી મોના.
હરે તપ તપ તીરથ જોડે મળ્યા છે.
જપ તપ તીરથ જોડ મળ્યા છે.
સર્વે સાધન મળે જાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નીત ગંગા
નાય. સર્વે સાધન મળી જાય તો નીત ગંગાજી મોના.
હરે સર્વે સંતોએ મળી ધારણ બાંધ્યો સર્વે.
મળે ધારણ બાંધો.
હરે જ્ઞાન ગંગા તોળાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય એ તો નીત ગંગા
નાય. જ્ઞાન ગંગામાં તોળાય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તો નીત ગંગાજી મોના.
અરે જ્ઞાન રે ગંગાનો મહિમા છે મોટો.
જ્ઞાન રે ગંગાજીનો મહિમા છે મોટો.
એ તો મુખે કયો રે નવ જાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો નીત ગંગામાં.
નાય. મુખે કયો રે નવ જાય, જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તો નીત ગંગાજી મોના.
અરે ભલે મળ્યા રે મહેતા નરસિંહનો સ્વામી.
હે ભલે રે ભલા રે મહેતા નરસિંહનો સ્વામી.
એવા તે હરિના ગુણ ગાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો નીત ગંગામાં.
નાય. તે ગંગાના ગુણ ગાય, એ તો નીત ગંગાજી મોના.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો નીત ગંગામાં.
નાય. જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, એ તો નીત ગંગા માના.